Dhari માં ધોળા દિવસે દીપડાએ આતંક મચાવેલો છે. આંબાની નીચે રમતી બાળકી ઉપર હિચકારો હુમલો કરી દીધેલો હતો. Dhari ના જળજીવડી ગામમાં કેરીના બગીચા નીચે બાળકી રમી રહી હતી, તેમજ તેની બાજુમાં તેના પિતા સુરેશભાઈ રાઠોડ સહિત મજૂર પરિવાર કામ કરી રહ્યો હતો. આ દરમિયાન અચાનક આંબાના છાંયડા નીચે રમી રહેલી ગોપી નામની 5 વર્ષની બાળકી પર પાછળથી આવી દીપડાએ હુમલો કરી દીધેલો હતો, જેથી ભારે બૂમાબૂમ મચી ગયેલી હતી. ઘટનાની જાણ થતાં જ બાળકીના પિતા સહિતનાઓ દીપડાની પાછળ દોડેલા હતા, જેથી દીપડો બાળકીને મૂકી અને નાસી ગયેલો હતો. દીપડાના હુમલાથી ગોપી નામની બાળકી લોહીલુહાણ થઈ ગયેલી હતી. જોકે બાળકી મોતના મુખમાંથી બચી ગઈ છે. બાળકીને તાત્કાલિક dhari હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલી હતી. જોકે ગોપીની સ્થિતિ ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે amreliની સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલી છે. હાલ ડોક્ટર્સ દ્વારા તેમની સારવાર કરવામાં આવી રહી છે. આ ઘટના બાદ વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ પણ દોડી આવેલી હતી. દીપડાના હુમલાની ઘટનાને લઈ ગીર પૂર્વ ડીસીએફ રાજદીપસિંહ ઝાલા દ્વારા દલખાણીયા રેન્જને સૂચના આપવામાં આવતા વન વિભાગની ટીમ ઘટનાની ગંભીરતા દાખવી ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરેલી છે. આ ઘટના કેવી રીતે સર્જાઈ તેને લઈ પરિવાર પાસેથી માહિતી મેળવેલી હતી. હાલ વન વિભાગ દ્વારા 5 જેટલા પાંજરા મૂકવા માટેની કવાયત શરૂ કરવામાં આવેલી છે. મોડી સાંજ અને મોડી રાતે દીપડાને પકડવા માટે ઓપરેશન હાથ ધરવામાં આવશે. જોકે બીજી બાજુ બાળકી પર ધોળા દિવસે દીપડાએ હુમલો કરતા સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયેલો છે.
મારું નામ સુરેશભાઈ ભૂપતભાઈ રાઠોડ છે. અમે વાડીએ કામ કરતા હતા અને પાછળથી દીપડો આવ્યો અને હુમલો કર્યો અને અમારી દીકરી ગોપી નામ છે, એને પાછળ રમતી હતી. પછી એને હુમલો કર્યો એટલે અમે બધા વાંહે છે દીપડાની, એટલે દીપડો ભાગી ગયો. અને પછી અમે અટાણે dhari સિવિલમાં લાવ્યા હતા, ત્યાંથી રિફર અમને amreli કર્યા છે. ઈજાઓ સારી પહોંચી મોઢા ઉપર.